અમદાવાદની નવરાત્રિ હંમેશા ખાસ હોય છે, પરંતુ ચાલુ વર્ષ શહેરમાં તેની ઉજવણીએમોટું અને વધુ ઉજાસવાળું સ્વરૂપ લીધું છે કેમ કે નિક્સના અત્યંત લોકપ્રિય જોડી ચિકુ અને બંટી, કે જે સતત ત્રણ વર્ષથી ભારતના નંબર વન કિડ્ઝ શોના પાત્રો છે, તેઓ પણ આતહેવારમાં જોડાયા હતા. આ જોડી તેમની ટ્રેડમાર્ક ઉર્જાને ડાન્સના ફ્લોર પર લાવ્યા છે, તે રીતે ઉજવણી કરવા આવેલા એક હજારથી વધુ પરિવારો માટે સાંજને ભૂલી ન શકાય તેવી બનાવી છે. સ્ક્રીન પર તેમની રમતિયાળતા અને આકર્ષણ માટે જાણીતા ચિકુ અને બંટીએ રાત્રિને એક વાસ્તવિક કૌટુંબિક ઉજવણીમાં ફેરવી દીધી. બાળકો સાથે દાંડિયાની ચાલથી લઈને ડાન્સ ફ્લોર પર જતા માતાપિતાને ઉત્સાહિત કરવા સુધી, આ જોડીને બાળકો આલિંગન માટે દોડી આવ્યા હતા. આ ભવ્ય નવરાત્રિ રાત્રિ સાથે નિકે ફરી એકવાર બાળકોના મનોરંજન અને કૌટુંબિક મનોરંજન માટેના અંતિમ સ્થળ તરીકે પોતાની સ્થિતિ મજબૂત બનાવી છે. Bureau report Ranjitsinh Sindhav, Ahmedabad.